થઈ રહ્યો છે. જુઓ, એકદમ સીધો, એકદમ સીધો, એકદમ સીધો થઈ ગયો ભાઈ. ભાઈ, આ વાત્રક નદીનો બ્રિજ છે, વાહનો પસાર થઈ રહ્યા છે. અહીંયા એક જાદુ બતાવું તમને. આ નદીમાં પાણી દેખાય છે. પાણીના પ્રતિબિંબમાં આપણે એક થાંભલો જોઈએ. થાંભલાનું પ્રતિબિંબ જુઓ તમે, તો બે થાંભલાના પ્રતિબિંબમાં તમે બે થાંભલાના સીધા જોઈ શકો છો, પણ એક થાંભલો ત્રાંસો છે, પડી જાય એવો. તો એ થાંભલો અહીંયા ઉપર છે. આપણે ઝૂમ કરીને જોઈએ તો જુઓ, આખો વળી ગયેલો દેખાય છે. બે બે થાંભલા સીધા દેખાય છે. તો એ જાદુ આપણે ચાલુ કરીએ છીએ, તમને જોવાની મજા આવવાની છે કે હારો આવો જાદુ કેવી રીતે બને. રેડી છો? અને તમે આવું જોયું હોય તો કોમેન્ટ ચોક્કસ કરજો કે આવું કેમ થાય. તો રેડી છો ને જાદુ જોવા માટે? તો ચાલો આપણે જઈએ જાદુ જોવા માટે. તો ભાઈ, જવા દો ગાડી. થાંભલા બાજુ આપણે જઈ રહ્યા છીએ. તો એકદમ વળેલો થાંભલો તમને દેખાતો હશે. જવા દેજો ગાડી. વળેલા થાંભલાને બતાવીએ છીએ ભાઈ, વળેલો છે કે સીધો જોઈએ આપણે. એની બાજુવાળો એકદમ સીધો લાગે છે, એની બાજુવાળો સીધો લાગે છે, પણ આ હવે ધીમે ધીમે સીધો થઈ રહ્યો છે. કદાચ વિડીયોમાં તમે સ્પષ્ટ જોતા હશો કે હવે જાણે એને પાંખો આવી કે શું, કમરમાંથી આરસ મરડીને ઊભો થતો હોય એવું લાગે છે. જેમ નજીક આવીએ છીએ એમ, ઓકે, વચ્ચે ઝાડ આવે છે એટલે નડતું હશે તમને, પણ હવે આપણે નજીક આવી ગયા છીએ. જુઓ, પહેલાં બહુ વળેલો તો હવે સીધો થઈ રહ્યો છે. ધીમે ધીમે જવા દેજો ભાઈ, હવે જવા દો, જવા દો, જવા દો, જવા દો, જવા દો, જવા દો. તો ભાઈ જુઓ, થાંભલો ત્યાં કેટલો વળેલો હતો અને હવે તમે જુઓ, સીધો છે એકદમ, એકદમ થાંભલો સીધો છે. તો તમે જોઈ શકો છો કે થાંભલો વળેલો હતો, પણ અત્યારે તમને સીધો દેખાઈ રહ્યો છે. તો સ્થળ તપાસ કરવા માટે પણ આપણે જઈ રહ્યા છીએ કે ભાઈ ખરેખર વળેલો છે કે સીધો છે. બાઇક અહીંયા મૂકી દઈએ છે, પણ હમણાં જોઈએ કેવું થાય છે. જવા દો ભાઈ. ઓહો, આટલી બધી હોર્ન. તો જુઓ, ધીમે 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 જવા દો ભાઈ. અત્યારે એકદમ સીધો જ. તો આનું કારણ શું હોઈ શકે? કમેન્ટ ચોક્કસ કરજો.
ઉત્તરથી દક્ષિણ જઈએ છે તો બદલાય છે, નમી જાય છે. હવે આટલી બધી ગેપ છે. જવા દો ભાઈ, જવા દો, ફાસ્ટ જવા દો, વાંધો નહીં, ફાસ્ટ છે, જવા દો. જો હવે પેલી બાજુ નમેલો દેખાયો, હવે પેલી બાજુ નમી ગયો આખો, નમી ગયો, નમી ગયો, નમી ગયો, પડું પડું થઈ રહ્યો, આખો નમી ગયો. કેવો જાદુ લાગે છે, આમ જાદુ જેવું લાગે છે, પણ દ્રષ્ટિ ભ્રમ થાય ઘણી વખતે.
વાંકો વાંકો.
હા, વાંકો છે 100%.
હમ.
તો આપણે સ્થળ તપાસ જાતે કરીએ તો ખબર પડે ખરેખર વાંકો છે કે કોઈ કારણ છે. મને એવું લાગે છે એટલે આ કેટલો વાંકો છે, જુઓ તો ખરા ભાઈ, એટલે આટલો બધો વાંકો, હે લેવલ બી એનું જુદું જ છે, એકદમ વાંકો જ છે ભાઈ વિક્રમસિંહ, વાંકો જ છે.
હમ.
અહીંથી ચાલતા જવું પડે ભાઈ. તો ભાઈ જઈએ, ખરેખર તો વાંકો જ છે હો ભાઈ, પણ રોડ ઉપરથી સીધો લાગે છે, અહીંયા વાંકો છે. છે શું જાદુ યાર, ખબર નહીં પડતી. ત્યાંથી સીધો થઈ જાય છે. તો સ્થળ તપાસ કરતા માલુમ પડ્યું કે થાંભલો તો વાંકો જ છે ભાઈ, પણ રોડ ઉપરથી સીધો દેખાવાનું કારણ ખબર ના પડી. આ સ્થળ તપાસ કરતા ખબર પડી કે થાંભલો તો એકદમ વાંકો છે. આ જુઓ, એકદમ વાંકો છે, પણ દ્રષ્ટિભ્રમ એવો થાય છે ત્યાં રોડ ઉપરથી, રોડ ઉપર સીધો થઈ જાય છે અને આમ વાંકો. એટલે કન્ફ્યુઝન હતું, એ કન્ફ્યુઝન દૂર કરવા માટે અમે લોકો આવી ગયા અહીંયા. જો આ રીતે હવે સીધો થાય છે પાછો. આ રીતે એની લાઈનમાં આવીએ ને આપણે, એટલે એટલો બધો વાંકો નહીં લાગતો. જુઓ અહીંયા, જુઓ આ લાઈનમાં એકદમ સીધો છે. છે સીધો,
સીધો સીધો માપે હરખું દેખાય.
માપ બી હરખું છે, તો સીધો છે, આમ વાંકો છે. કન્ફ્યુઝન હી કન્ફ્યુઝન હે, સોલ્યુશન કા પતા નહીં.
ના ભાઈ, હું.